આણંદના મોગરીથી અંધારિયા ચોકડીને જોડતા બિસ્માર માર્ગ અને નિર્માણ કાર્ય મંદ ગતિથી ચાલતું હોવાના કારણે ઉડતી ધૂળ અને રજકરણોના કારણે સ્થાનિક રહીશો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે, જેને લઈને આજે સ્થાનિક રહીશોએ સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શન કરીને માંગ માર્ગનું કામ ઝડપથી પૂર્ણ કરવા માટે માંગણી કરી હતી. મોગરીથી અંધારિયાને જોડતા માર્ગનું એક વર્ષ અગાઉ ધારાસભ્ય યોગેશ પટેલે ખાતમુહૂર્ત કર્યા બાદ સીસી રોડનું કામ શરૂ કરવામાં આવ્યું હતું, પરંતુ બિસ્માર માર્ગનું કામ મંદ ગતિથી ચાલતા રોડ પર આવેલી વીસથી વધુ સોસાયટીના રહીશો ત્રાહિમામ પોકારી ગયા છે. સીસી રોડના નિર્માણ કાર્ય માટે ડામર રોડને અનેક સ્થળે ખોદી નાખવામાં આવ્યો છે, તેમજ મંદ ગતિથી ચાલી રહેલા કામને લઈને સિમેન્ટ, રેતી, કપચીની ડસ્ટ ઉડતા લોકોને શ્વાસ લેવામાં તકલીફનો સામનો કરવો પડી રહ્યો છે. ડસ્ટના કારણે લોકોના સ્વાસ્થ્ય કથળી રહ્યા છે, તેમજ બાળકો અને વૃદ્ધો બીમાર પડી રહ્યા છે. આ પરિસ્થિતિથી ત્રસ્ત થઈને કેટલાક લોકો ઘર ખાલી કરી અન્ય સ્થળે ભાડાના મકાનમાં રહેવા જવા મજબૂર બન્યા છે. સ્થાનિક લોકોએ રોડના મંદ ગતિએ ચાલતા કામનો વિરોધ કરી સૂત્રોચ્ચાર કર્યા હતા, સાથે રોડનું કામ ઝડપથી પૂર્ણ કરવા માટે માંગ કરી હતી.
અહીંયા આગળ ખાસા ટાઈમથી રોડ બની રહ્યો છે, પણ ઘણી નાની મોટી મુશ્કેલીઓ પડે છે. વિદ્યાર્થીઓ, બાળકો ટાઈમે સ્કૂલે નથી જઈ શકતા, કારણ કે એ બીમાર રહે છે. શરદી, ઉધરસ, તાવ થાય છે અને આ સિમેન્ટ ઘણો ઉડે છે, એના લીધે બોલાતું નથી, ગળામાં પ્રોબ્લેમ થાય છે. અમારે અહીંયા આગળ લગ્નનો પ્રસંગ છે અને આ રોડ થયો નથી, એટલે મહેમાનો જે આવે છે એમને બી તકલીફ પડે છે, અમને બી પ્રોબ્લેમ થાય છે. ફેરિયાવાળા કોઈ આવી નથી શકતા, અમે બજારમાં ઠેક જવું પડે છે. ઘણો બધો પ્રોબ્લેમ થાય છે. અહીં તમે જો આ પાણી ભરાઈ રહ્યું છે, એના લીધે મચ્છર થાય છે, એના લીધે પણ ઘણા બધા નાના મોટા રોગ થાય છે. અને અત્યારે સોસાયટીમાં ઘણા જગ્યાએ તાવ આવ્યો છે, છોકરાઓ શાળાએ જઈ નથી શકતા. બને એટલું વહેલું આ રોડનું કામ થાય એવી નમ્ર વિનંતી છે.
मेरे को ये प्रॉब्लम है, बच्चों को स्कूल जाना पड़ता है। रिक्शा पहले गेट तक आता था, अब रिक्शा एकदम एक किलोमीटर दूर आगे आता है, आग इधर नहीं आता। छोटे छोटे बच्चे हैं और धूल मिट्टी जितनी उड़ रही है, बच्चों को मेरे बहुत प्रॉब्लम हो रही है। अभी परसों ही उनको दवा खाने लेकर गई, उधरस हो रही है, खांसी वगैरह सब, गले में प्रॉब्लम। मेरे हस्बैंड को डायबिटीज प्रॉब्लम है, उनको भी बहुत प्रॉब्लम हो रही है। और सोसाइटी में इतने लोग, छोटे छोटे बच्चे हैं, एक एक बच्चे को निमोनिया की प्रॉब्लम होती है, उसकी वजह से उनको बच्चे को दूसरे रिलेशन में रखना पड़ रहा है इसके लिए। और जितने ये प्रॉब्लम, ये सफाई, कितना भी सफाई हो रहा है, धूल मिट्टी जितनी आ रही है, फिर पानी पानी नहीं निकलने का कोई समाधान हो रहा है, और ऊपर से ये सारे सब बच्चों को प्रॉब्लम हो रही है, खेलना कूदना, चाहे फेरी वाला कोई भी कुछ सब्जी प्रॉब्लम, हर चीज की प्रॉब्लम है। क्या प्रॉब्लम बताएं हम। अब बस मैं यही कॉन्ट्रैक्ट, जो भी कॉन्ट्रैक्ट लिए है इनको, उनको बस मैं विनती कर रही हूँ कि बस ये जल्दी से जल्दी रोड पूरा अच्छे से हो जाए। और जो भी सगे संबंधी आना जाना, सबका आना जाना सब बंद हो गया। ये रोड को देख के सब कोई नहीं आ रहा है यहाँ पे मिलने के लिए।
हमारी सोसाइटी में पिछले एक साल से हम बहुत ज़्यादा परेशान हो रहे हैं। इस बारिश में पानी भी भरा है और अभी ये रोड का काम चालू किया है तो एक महीने से हम धूल मिट्टी से बहुत ज़्यादा परेशान हैं। हर एक आदमी के सांस में प्रॉब्लम हो रही है, हर एक आदमी बहुत परेशान हो रहा है धूल मिट्टी से। न कोई सब्जी वाला आता है यहाँ पे, आने जाने में भी बाइक वगैरह गाड़ियाँ वगैरह निकालने में भी बहुत दिक्कत हो रही है। हम बहुत परेशान है। जो भी यहाँ का कोई भी जो प्रशासन वाले जो भी हैं उनसे रिक्वेस्ट है कि हमारी हम हमारी जो भी प्रॉब्लम है उसका सॉल्यूशन करें।
મારી સમસ્યા એ છે કે છેલ્લા આઠ મહિના પહેલા, બરાબર, માનનીય શ્રી ધારાસભ્ય આણંદ તાલુકાના યોગેશભાઈ પટેલ સાહેબે આ રોડનું ખાતમુહૂર્ત અમે અમારી હાજરીમાં કરવામાં આવ્યું હતું અને એ ટાઈમે એમને પ્રોમિસ પણ આપ્યું, જેમ બને એમ વહેલી તકે આ કાર્ય કરવામાં આવશે, વહેલી તકે. અમે ખુશ થઈને એમની પ્રોમિસને યાદ કરીને તાલીઓ પણ પાડી હતી, બરાબર. પણ આજે પરિસ્થિતિ ઉલટી થઈ ગઈ. એ જોવાય નહીં આવતા, પ્રજાજન પ્રશાસને જોવા નહીં આવતું કે હવે મતલબ ગોકળ ગતિએ કામ ચાલી રહ્યું છે. આ ગોકળ ગતિએ કામ ચાલે એનો આજુબાજુના સોસાયટી આવતા જતા લોકો બધા જ પરેશાનમાં મુકાયા છે. પરેશાનમાં એવું છે કે લોકોને શ્વાસનો ડર જાય છે. હવે જો ડરને ટોટલી બંધ કરવામાં આવે તો એનો વચલો રસ્તો એ છે કે દરરોજ પાણી નિયમિત રીતે ટેન્કર દ્વારા છોટે તો આજુબાજુના દરેક લોકોને દરેક લોકોને આ રાહત થાય. કામ તો બરાબર છે, કરે છે, સારું કરે છે ભાઈ, સરકારી કામ તો થોડું આગું પાછું થાય પણ એ બધું અમે સમજીએ. પણ આજે દર્દ દર્દની મહા મુશ્કેલી, એક દરેક જણ બીમાર છે, દરેક જણ. અને અમુક સોસાયટીમાં એવા કેસ છે કે જે ગમે ત્યારે કંઈક જુદું પરિણામ આવે. એના માટે અમે એકસો આઠ બોલાય તો એક કિલોમીટર દૂર ઊભી રહે, છેક સુધી આવતી નથી. હવે એકસો આઠ પછી મતલબ શું? એટલે આવી બધી મુશ્કેલીને લીધે અમે તો ત્રાસી ગયા છે.